અમરેલીમાં તારીખ 13 ઓગસ્ટ 2024 મંગળવારના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને પગલે સમગ્ર દેશમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પ્રવૃત્તિઓ શરૂ છે. આ અભિયાન અંતર્ગત રાજ્યમાં આગામી તારીખ 24 સપ્ટેમ્બર 2024 સુધીમાં 12.20 કરોડ વૃક્ષો અને માર્ચ 2025 સુધીમાં 17 કરોડ વૃક્ષોનું વાવેતર કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત છે. અમરેલી જિલ્લા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શનમાં મનરેગા યોજના અને વોટરશેડ યોજના અંતર્ગત સમગ્ર જિલ્લાની 257 ગ્રામ પંચાયત અને 75 અમૃત સરોવર સહિત 327 સ્થળો પર વૃક્ષારોપણ થશે. અભિયાન અંતર્ગત તારીખ 14 ઓગસ્ટ સુધીમાં 1 લાખ વૃક્ષોનું વાવેતર કરવાનો લક્ષ્યાંક છે, જેમાં સ્થાનિક પદાધિકારીશ્રીઓ અને નાગરિકો જોડાશે. આ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી માટે વધુમાં વધુ લોકો જોડાય તે માટે અમરેલી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકશ્રીએ એક યાદીમાં અનુરોધ કર્યો છે. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.
75માં વન મહોત્સવની અંદર આપણી વચ્ચે
અમે અમરેલી જિલ્લાની અંદર અમરેલી વિધાનસભામાં આ વર્ષે એક અભિગમ અપનાવ્યો છે કે આ વર્ષે 25,000 કરતા વધારે વૃક્ષોનું વાવેતર અમરેલી વિધાનસભાની અંદર કરવામાં આવે. વૃક્ષો તો આપવાના, સાથે પિંજરા પણ આપવાના અને જે લોકોને વાવેતર કરવું હોય એ લોકોને ઉછેર સાથે એક બાંયધરી પત્રક લઈ અને બને તો જો મોટી સંખ્યામાં 1000 કે 500માં એ લોકો વાવેતર કરવા માટે એગ્રી થતા હોય તો પાણીના ટાંકા સાથેની વ્યવસ્થા પણ અમે કરવા માટેની આખી આખી યોજના બનાવી રહ્યા છીએ.